પાદરા કરજણ હાઇવે પર ડમ્પર વીજ વાયરને અડી જતા ડમ્પરમાં આગ લાગી. આગના વધી રહેલા બનાવમાં મોડી સાંજે વધુ એક બનાવ વડોદરા જિલ્લાના પાદરા કરજણ રોડ ઉપર બન્યો. પાદરા કરજણ રોડ ઉપરથી ડમ્પર હાઈટેન્શન લાઇનની નીચેથી પસાર થઈ રહ્યું હતું. દરમિયાન હાઈટેન્શન લાઇનનો વીજ પ્રવાહ ડમ્પરને ઝપેટમાં લેતા ડમ્પર સ્થળ પર જ ભડભડ સળગવા લાગ્યો. જોકે ડમ્પરનો ચાલક સમય સૂચકતા વાપરીને ડમ્પર સ્થળ ઉપર ઊભું કરી કૂદી પડતા તેનો આબાદ બચાવ થયો હતો. નજર સમક્ષ સળગી રહેલા ડમ્પર અંગેની જાણ ડમ્પર ચાલકે સ્થાનિક પ્રશાસનને કરતા ફાયરના જવાનો આવી પહોંચ્યા હતા. જોકે ફાયરના જવાનો ઘટના સ્થળે આવે તે પૂર્વે જ ડમ્પર બળીને ખાખ થઈ ગયું હતું. બીજી બાજુ આ બનાવની જાણ ઘટના સ્થળની આસપાસના આવેલ વીરપુર સહિત ગામના લોકોને થતા લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. ડમ્પરમાં લાગેલી આગ એટલી ભીષણ હતી કે લોકોએ ડમ્પર પાસે જવાની પણ હિંમત કરી ન હતી. દૂરથી મોબાઈલ ફોનમાં વિડીયો ઉતારી પોતાના ગ્રુપમાં વાયરલ કર્યો હતો. મોડી સાંજે પાદરા કરજણ રોડ ઉપર આવેલા વીરપુર ગામ પાસે બનેલી આ ઘટનાને પગલે આ રોડ પરનો વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. ડમ્પરમાં લાગેલી આગની જ્વાળાઓના કારણે રોડ સાઈડનું સૂકું જંગલ ઘાસ પણ સળગી ઉઠ્યું હતું. આ બનાવે આસપાસના ગામોમાં ચકચાર જગાવી મૂકી હતી. દરમિયાન આ બનાવ અંગે પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી છે.